હેલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારીરત્ન ભક્તોમાં પ્રાંતિજના લક્ષ્મીબાઈ વિશે જાણીશું. હે ભક્તો, ઉત્તર ગુજરાતમાં પ્રાંતિજ નામનો તાલુકો આવેલું છે. તે શહેરમાં લક્ષ્મીબાઈ નામના એક હરિભક્ત બહેન થઈ ગયા છે. લક્ષ્મીબહેન ધર્મ નિયમોનું ચુસ્તપણે પાલન કરતા હતા, તેથી તેમના પતિને બિલકુલ ગમતું નહીં. સત્સંગ છોડાવવા માટે અનેક પ્રકારે દુઃખો દેવા લાગ્યો, છતાં પણ લક્ષ્મીબહેને સત્સંગ છોડ્યો નહીં. એવા સમયે સ્વામિનારાયણ ભગવાન પ્રાંતિજ ગામમાં પધાર્યા તે ખબર લક્ષ્મીબાઈને પડી કે તુરંત જ દર્શન કરવા માટે જવા લાગ્યા. ત્યાં તો એમનો પતિ પકડીને ઘરમાં લઈ ગયો અને જમીન ઉપર સુવડાવી છાતી ઉપર પલંગનો પાયો રાખીને તે ઉપર સૂતો સૂતો કહેવા લાગ્યો કે બોલાવ તારા સ્વામિનારાયણને, તને આવીને બચાવે. સાંભળી લે, જ્યાં સુધી તું સ્વામિનારાયણ ધર્મ નહીં છોડે ત્યાં સુધી હું દરરોજ તારી છાતી ઉપર ખાટલાનો પાયો રાખીને સુવાનો છું, સમજી? નરાધમ આવી રીતે આખી રાત્રિ સૂતો, તેથી લક્ષ્મીબહેનને અતિ પીડા થઈ. પછી તેમનો પતિ સવારે બહાર ગયો ત્યારે લક્ષ્મીબહેને શ્રીહરિને બહુ પ્રાર્થના કરી. તેથી પ્રભુએ દર્શન દઈને છાતીએ હાથ ફેરવ્યો, તુરંત સર્વે પીડા શમી ગઈ. ત્યારબાદ લક્ષ્મીબહેન ઉપર મહારાજ ખૂબ રાજી થઈને વરદાન માંગવા કહ્યું. ત્યારથી ત્યારે તેઓએ માંગ્યું કે હે મહારાજ, આવા પાપી જોડે મારે રહેવું નથી, માટે મને તમારા ધામમાં લઈ જાઓ. તુરંત હરિજી લક્ષ્મીબહેનના જીવાત્માને ભગવાતીતનું ધારણ કરાવી દિવ્ય વિમાનમાં બેસાડીને લઈ ગયા. હે હરિભક્તો, સાંભળ્યો ને ધર્મ માટે અને મહારાજની આજ્ઞા માટે લક્ષ્મીબાઈએ કેટલું બધું દુઃખ સહન કર્યું. તો હરિભક્તો, કેવું લાગ્યું તમને પ્રાંતિજના લક્ષ્મીબાઈનું આખ્યાન? જો તમને આ અમારું આ લીલા ચરિત્ર મહારાજનું ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને મોકલજો, જેથી એ પણ આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્નો વિશે જાણે અને આ દિવ્ય લીલા ચરિત્રનો લાભ ઉઠાવે. જુદા જુદા મંદિરના વીડિયો અને ઘણા બધા લીલા ચરિત્રના વીડિયો અમારી યુટ્યુબ ચેનલમાં આપેલા છે, તેનું તમે દર્શન કરજો અને સાંભળજો. ફરી મળીએ નવા લીલા ચરિત્ર સાથે. ભાવથી બધાને જય સ્વામિનારાયણ.